હાય ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવા દહીંવડા બનાવીશું જે આમ તો બહુ જૂની રીત છે, છેક આપણા દાદી નાનીના સમયની, પણ આજના સમયમાં બિલકુલ નવી રેસીપી કહી શકો. આપણે બનાવીશું પનોળી દહીંવડા, જે તેલમાં તળ્યા વગર બનાવવામાં આવે છે. એકદમ સુપર સોફ્ટ, મોઢામાં મૂકતા જ વેરાઈ જાય તેવા અને સ્વાદિષ્ટ બનશે અને સાથે સાથે એકદમ હેલ્ધી તો ખરા જ. એક વાટકી ચોળા લીધા છે. જો તમને માર્કેટમાં ઇઝીલી ચોળાની દાળ મળી જાય તો એ જ લેજો. બે વખત પાણીથી વોશ કરી અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે, ચોળા હોય કે દાળ હોય. એક ગ્લાસ ગરમ પાણી એડ કરી અને 3 કલાક આ રીતે પછી પલાળી લેવું. તો 3 કલાક પલળ્યાને સમય થઈ ગયો છે અને ચોળા સરસ પલળી ગયા છે. જુઓ, હવે એમાંથી પાણી કાઢી નાખીએ અને પછી મિક્સર જારમાં લઈ લઈએ. તો ચોળામાંથી પાણી કાઢી નાખ્યું, મિક્સર જારમાં લઈ લેવાનું છે. ઢાંકણ બંધ કરી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ગ્રાઇન્ડ કરતી વખતે થોડું થોડું ગ્રાઇન્ડ કરવાનું, પાણી નાખતું જવાનું, ગ્રાઇન્ડ કરતું જવાનું, એ રીતે ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો ટોટલ એક વાટકી પાણી એડ થયું છે. જે વાટકી ભરીને ચોળા લીધા એ જ વાટકી ભરીને એક વાટકી પાણી ગયું છે ગ્રાઇન્ડ કરતી વખતે. તો આ રીતનું બેટર રહેશે, થીક રહેશે. જો આ રીતનું એની કન્સિસ્ટન્સી તમને બતાવી દઉં, આ રીતનું. હવે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. તો બધું જ બેટર કઢાઈ ગયું છે અને આ માપ સાથે 4 વ્યક્તિ ખાઈ શકશે. પોણી ટીસ્પૂન મીઠું નાખીએ, તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. 2 ચપટી હિંગ નાખીશું તો પચવામાં પણ સરળ રહે. સારી રીતે મિક્સ કરતા જઈએ. તો એક જ ડિરેક્શનમાં આ રીતે મિક્સ કરતું જવાનું છે, ફેટતું જવાનું છે, તો એકદમ સોફ્ટ બનશે. તો જો બેટર હલકું થઈ ગયું છે ફેટીને, તો એકદમ સોફ્ટ વડા તૈયાર થશે. હવે ચપટી વધારે મીઠું નાખીએ, કારણ કે ઓછું લાગતું હતું એટલે ટોટલ 1 ટીસ્પૂન મીઠું ગયું છે. મિક્સ કરી લીધું. ઢાંકી અને આદુ મરચાં વાટી લેવાના છે. તો અહીંયા આદુ મરચાંની પેસ્ટ એડ કરી લઈએ. ઢાંકી અને 5 મિનિટ મેં એમને એમ જ રહેવા દીધું હતું. હવે 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ નાખ્યા પછી મિક્સ કરી લેવાનું છે. આ રીતે મિક્સ થઈ ગયું છે. સાઈડમાં ગેસ ઓન કરીને સ્ટીમરમાં 2.5 ગ્લાસ પાણી ગરમ કરવા મૂકવાનું. પાણી થોડું વધારે ગરમ કરવા મૂકીશું અને ઉપર કાણાવાળી પ્લેટ રાખી દેવાની છે. અહીંયા એક તપેલીમાં બીજું પીવાનું પાણી લઈ અને કોટનનું કપડું અથવા મલમલનું કપડું લઈ ચોખ્ખું અને આ રીતે બોળી નીચોવી લેવાનું છે. પ્લેટની ઉપર ગોઠવી લઈએ.
તો ગોઠવાઈ ગયું. હવે બેટરમાંથી આની ઉપર પનોળી દહીંવડા આ રીતે ગોઠવતું જવાનું છે વડાને. તો બેટર એક એક ચમચી ભરી અને મૂકતા જઈએ. અત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી નાખવાની. બંનેની વચ્ચે જગ્યા રાખતું જવાનું એટલે ફૂલવાનું એને જગ્યા મળે. હવે ઢાંકણ ઢાંકી અને હાઈ ફ્લેમ ઉપર 15 મિનિટ થવા દઈશું. તો અહીંયા બીજું બેટર પણ ઉપર વજન રાખી દેવાનું છે. બીજું બેટર પણ બચ્યું છે એ બીજા બેચમાં બનાવી લઈશું. આ બાજુ 2 વાટકી દહીં લીધું છે મોડું, સ્ટેનરમાં લઈ લેવાનું છે. તમે વિસ્કરની મદદથી ફેટીને પણ તૈયાર કરી શકો છો. 5 ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરીએ. સ્પૂનથી આ રીતે એને ગાળી લેવાનું છે. તો તમારે આ રીતે ના કરવું હોય તો તપેલીમાં લઈ અને વિસ્કરથી ખાંડ દળેલી એડ કરી અને એને વિસ્ક કરી શકો છો. તો ગાળી લીધું. આ રીતે એકદમ ઇઝી રહેશે અને જો એકદમ મુલાયમ એવું દહીં તૈયાર થયું છે. અડધી ટીસ્પૂન મીઠું નાખી દઈએ. તો દહીં અહીંયા મેં ઠંડુ લીધું છે. તો અડધી ટીસ્પૂન મીઠું નાખ્યા પછી મિક્સ કરી લેવાનું. અને આ બાજુ વડા થઈ ગયા છે. 15 મિનિટ થઈ ગઈ. હવે નાઈફથી ચેક કરી લેવાનું કે ચડ્યા છે કે નહીં. જો નાઈફ સાફ આવે છે એકદમ, તો હવે કાઢી લઈશું. કાઢતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. સ્પૂનથી કાઢી અને પ્લેટમાં ગોઠવતા જઈએ. બીજું બેટર છે એ સેમ રીતે ફરી મૂકતું જવાનું છે. તો અત્યારે ગેસની ફ્લેમ સ્લો છે. પછી સેમ રીતે ઢાંકી અને હાઈ ફ્લેમ ઉપર 15 મિનિટ થવા માટે રહેવા દઈશું. તો આ રીતે 2 બેચમાં તૈયાર થઈ જશે. તો ટોટલ 4 વ્યક્તિ ખાઈ શકશે. તો અહીંયા સેમ રીતે થવા માટે રહેવા દીધા અને જો કેટલા જાળીદાર અને સોફ્ટ બન્યા છે. હવે કેવી રીતે સર્વ કરવા એ પણ તમે ખાસ જોઈ લો. તો અહીંયા સર્વિંગ પ્લેટમાં વડાને ગોઠવી દઈએ. ઉપરથી મીઠું દહીં, તો અહીંયા ખજૂર આમલીની ચટણી, ગ્રીન ચટણી, શેકેલા જીરા પાવડર, લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. ઉપરથી ફ્રેશ લીલા ધાણા અને સેવ નાખીશું. સેવ નાખવી ઓપ્શનલ છે. તો એકદમ સરસ હેલ્ધી તળ્યા વગરના પનોળી દહીંવડા રેડી છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કેવા લાગ્યા તમને જણાવજો.